હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. જે આજે તારીખ છે 17 માર્ચ 2025 અને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, બપોરની હરાજીનું બકાલું બધું આવી ગયું છે. પાર્સલનું આજે જાજુ આવ્યું છે અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર વિલાયતી ગાજર છે, જેનો ભાવ 8 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કાળો ગોટો રીંગણા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચાં છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કારેલા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી ગાજર છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર વટાણા છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર ગુલાબી રીંગણા છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગોલર મરચું છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર શક્કરિયા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીલી હળદર છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સફેદ અંગૂઠડી વાલોર છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુવેર છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કેસર કેરી છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગોટો રીંગણા છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર બાજરીયું રીંગણું છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને અત્યારે 5 વાગી ગયા છે અને તમે જોઈ શકો છો, બધી ગરાગી પૂરી થઈ ગઈ છે અને આજે માલ ઘણો બધો પડ્યો રહ્યો છે. દૂધી, ટમેટા, રીંગણા. અને આ જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.